હા, સારું, નેવું ટકા હતા.
એમ? આમ કેવું કામ, દસમામાં જે મહેનત કરતા એટલી તમે કોમર્સમાં મહેનત કરેલી કે નહીં, કે એવું કાંઈ?
દસમામાં એમ તો એટલી જ કરેલી, પણ બારમામાં હમણાં છેલ્લે છેલ્લે લાસ્ટમાં બહુ જાજી કરેલી.
આમ અંદાજે તમે આખા દિવસમાં કેટલા કલાક મોબાઈલ વાપરો?
મોબાઈલ એક બે કલાક.
વાંચન કરો તો વધારે સારું યાદ રહેતું હોય છે ને?
હા, રાતે.
એમ?
સવારે ન રહેતું એટલે રાતે જાગીને વાંચતા.
બરાબર. રાત્રે કેટલા વાગ્યા સુધી જાગતા?
રાતે ખબર ન પડતી, એમ સાડા બાર એક થઈ જતા. એમાં એવું હતું કે ઇંગ્લિશને ગુજરાતી ભાષાનામાં તો ખબર હતી કે નહીં આવે, બાકી બધા એમાં કોન્ફિડન્ટ હતી, એ આવી ગયા ચારમાં.
હમ હમ
પણ એક ઇકો હતું ને અર્થશાસ્ત્ર, એમાં રહી ગયા થોડાક.
બરાબર બરાબર.
એમાં વાંચીને તો બધું ગઈ હતી, પણ એક વાક્યના ને હોય ને હેતુલક્ષી, એ ખબર નહોતી કે કેવી રીતે ફેરવીને પૂછી નાખ્યા ને, એટલે એમાં જ ખોટા થઈ ગયા.
આમ શું તમારી બનવાની શું ઈચ્છા?
બનવાની હવે તો ગવર્મેન્ટ જોબની તૈયારી કરવી છે.
લહેરોં સે ડરકર નૌકા પાર નહીં હોતી, લહેરોં સે ડરકર નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી. એક્ઝામ દરમિયાન, પરીક્ષા દરમિયાન ત્રણસો ને પાસઠ દિવસ વિદ્યાર્થીઓ મહેનત કરે છે. ઈશ્વર ઈચ્છાથી, માતા પિતાના આશીર્વાદથી ખૂબ સુંદર મજાનું પરિણામ પણ લાવતા હોય છે. આ પરિણામ એક સુખદ સંસ્થા માટે અને એક દીકરી માટે અને ગામના ગૌરવરૂપી આવ્યું છે. એ વિશે વધુ વાતચીત કરવા માટે અત્યારે હાલ આપણી સાથે બેન જોડાયા છે. પણ ત્યાર પહેલા આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ravi barasara. ગઈકાલે અને આમ તો પરમ દિવસે સાયન્સ કોમર્સનું રિઝલ્ટ આવ્યું. આ દોર એવો છે કે અહીંયા પછી કોલેજ પસંદ થતી હોય છે, પોતે કઈ જગ્યાએ કરિયર બનાવવું હોય છે એ પસંદ થતું હોય છે, પણ એમની વચ્ચે અગિયાર બારની મહેનત જે છે ને એ મહત્વની હોય છે. તો એ થયેલી મહેનત વિશે વધુ વાતચીત કરવા માટે અત્યારે હાલ આપણી સાથે બેન જોડાયા છે કે જેમને મોરબી જિલ્લાની અંદર કોમર્સની અંદર સૌથી વધુ પર્સન્ટાઇલ રેન્ક કયો કે ટકાવારી કયો લઈને આપણા મોરબી જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. અને નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું એટલે લગભગ ગુજરાતમાં બીજો નંબર થઈ ગયો.
બીજું
કા જો લ્યો, ગુજરાતમાં બીજો નંબર લાવીને આપણા મોરબી જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. એ બેન અત્યારે હાલ આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે તમારું, તમારું નામ કહેજો.
જાનકી કિરીટભાઈ મહેતા.
ઓકે, કઈ સંસ્થામાં ભણતા?
અમે સાધના વિદ્યાલય, આર્યવ્રત એકેડમી,
ઓકે, જાનકીબેન, ક્યાં ગામના તમે?
જૂના નાગડાવાસ, મોરબી.
જૂના નાગડાવાસ. નાગડાવાસ ગામ વાળાને જમાવટ જમાવટ પડી ગઈ હે. ગામની દીકરીએ ગામનું નામ રોશન કર્યું, ગુજરાતની અંદર સેકન્ડ નંબર. હે, કેવી કામ મહેનત કેવી કરતા? આમ દહમામાં રિઝલ્ટ સારું હતું આપણું?
હા, સારું, નેવું ટકા હતા.
એમ નેવું ટકા હતા. તો ઘરેથી કહેતા નહોતા કે આપણે સાયન્સ લ્યો?
કહેતા હતા, પણ મારી ઈચ્છા નહોતી, કોમર્સની હતી.
બરાબર. પણ આ સારું, એક પ્રકારે ઘરનું વાતાવરણ થોડુંક ફ્લેક્સિબલ હોય એટલે આપણે કઈ એ લાઈનમાં જવા દઈએ તો સારું પરિણામ આવે. કા હવે આ ઊંચા ટકા આવ્યા એટલે કહેતા હશે ના તને ગમ્યું ઈ કર્યું, સારું કર્યું.
ના ના.
કા એમ ને?
હા,
આમ કેવું કામ, દસમામાં જે મહેનત કરતા એટલી તમે કોમર્સમાં મહેનત કરેલી કે નહીં, કે એવું કાંઈ?
દસમામાં એમ તો એટલી જ કરેલી, પણ બારમામાં હમણાં છેલ્લે છેલ્લે લાસ્ટમાં બહુ જાજી કરેલી.
બરાબર, એટલે તમે ઓલા છેલ્લે છેલ્લે જાજુ ખેંચવા વાળા ખેલાડી એમ ને?
ના ના, એમ તો આખું વરસ કરેલી, પણ લાસ્ટ લાસ્ટમાં થોડુંક આમ થઈ ગયું એટલે.
બરાબર. આમ નોર્મલી બાળકોને અથવા તો જ્યારે આટલા સારા ટકા આવે ત્યારે તમારી ટિપ્સ છે ને એ વધારે વિદ્યાર્થીઓ માટે મહત્વપૂર્ણ થઈ જાય કે આ બેનને આટલા ટકા કેવી રીતે આવ્યા? ખાલી લખતા હતા, ખાલી વાંચતા હતા, લખીને વાંચતા હતા, શું કરતા હતા?
ના ના, લખતી એટલી નહોતી, વાંચતી જ હતી ખાલી.
ઓકે.
પણ પેલા બધું વાંચે લે વાંચી લેતી આખો સિલેબસ, પછી એમ થતું કે આ નથી આવડતું, એ ટીક કરી રાખતી ને લાસ્ટમાં ખાલી એ જ વાંચતી.
હમ ઓકે, એટલે ડેઈલીનું ડેઈલી રિવિઝન એવું?
હા, ડેઈલીનું ડેઈલી.
બરાબર. નાગડાવાસથી અપડાઉન કરતા સ્કૂલે?
હા, નાગડાવાસથી અપડાઉન લક્ષ્મીનગર.
હા હા હા. નહીંતર એમ કે આટલા સારા ટકા આવે ને ત્યારે એમ કે અપડાઉનમાં ટાઈમ બગડ્યો, એવું નહીં ને?
ના ના. ના ના, ઘરે જ.
ઘરે જઈને બેનપણી એમ નથી કહેતી કે હાલો અમારી હારે આ વાંચીને ભણીને લખીને શું કરીશ ને આટલા જાજા ટકા લાવીએ શું થઈ છે? હે
ના ના, એ તો થોડી વાર ફ્રેશ થઈને પછી ઘરે જ વાંચતા.
એમ? આમ મોબાઈલ બોબાઈલમાં ટાઈમ ન જાય?
જાય ને, એમ તો ફ્રેશ થવા માટે જાય.
એમ? આમ અંદાજે તમે આખા દિવસમાં કેટલા કલાક મોબાઈલ વાપરો?
મોબાઈલ એક બે કલાક.
એમ ફિક્સ?
ફિક્સ.
બરાબર. પછી બાકીના ટાઈમમાં રીડિંગ,
બાકીના ટાઈમમાં રીડિંગ, ટીવી.
ટીવી, હા, સિરિયલો જોતા હશો કા?
હા, એમ તો બધી જ હોય.
કઈ સિરિયલ વધારે ગમે? બધી સિરિયલ. હા, સારું લ્યો, બધી સિરિયલ જોતા જાય ને ફ્રેશ થતા જાય. પછી વાંચન કરો તો વધારે સારું યાદ રહેતું હોય છે ને?
હા, રાતે.
એમ?
સવારે ન રહેતું એટલે રાતે જાગીને વાંચતા.
બરાબર. રાત્રે કેટલા વાગ્યા સુધી જાગતા?
રાતે ખબર ન પડતી, એમ સાડા બાર એક થઈ જતા.
ઓકે, ડેઈલી એક વાગ્યા સુધી. વારું પાણી કેટલા વાગે કમ્પ્લીટ થઈ જાય?
અમારે સાડા આઠે.
એમ? એમની આટલા સારા ટકા આવે ને ત્યારે એમ કહે નોર્મલી બીજા બધા દીકરીઓના હોય ને એટલે એમ કહે કે ઘરે કાંઈ ઘરકામ કરવા નહીં દેતા હોય, ખાલી વાંચતા જશે, લખતા જશે. તમે હાયરો હાયર મમ્મીને મદદ કરાવતા?
ના ના, થોડું પોતું ને એવું કરાવતા, બાકી બીજું કાંઈ ન કરવા દેતા.
એમ ને? હા, બાકી તંતર અત્યારે ભણવાનો ટાઈમ ભણી લ્યો કા?
હા,
આમ રસોઈ બસોઈ ફાવે?
ફાવે પણ કરતી નથી હજી.
એમ? એ સાચું. પણ નોર્મલી અભ્યાસની અંદર તમને વાંચો એટલે યાદ રહી જાય, તો તો પહેલેથી યાદ શક્તિ સારી હશે, નાનપણથી હોશિયાર.
હા, રહી જાય. હા.
એમ? ડારો બારો દેવાની જરૂર એવું કઈ નહીં ને?
ના ના.
હે, તમારી રીતે સ્વેચ્છાએ તમે વાંચો અને કમ્પ્લીટ બધી તૈયારી કરો. એમ? આમ આટલા ટોપિકો, આટલા વિષયો આવે તો આમ તમને શું લાગે જે એક પોઈન્ટ મિસ થઈ ગયો, કેમ કે નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર એટલે બીજો ક્રમાંક, તો પ્રથમ ક્રમાંક અને દ્વિતીય ક્રમાંક વચ્ચે કયા વિષયના કારણે તમને એવું લાગે કે આ ગેપ રહી ગયો?
એમાં એવું હતું કે ઇંગ્લિશને ગુજરાતી ભાષાનામાં તો ખબર હતી કે નહીં આવે, બાકી બધા એમાં કોન્ફિડન્ટ હતી, એ આવી ગયા ચારમાં.
હમ હમ
પણ એક ઇકો હતું ને અર્થશાસ્ત્ર, એમાં રહી ગયા થોડાક.
બરાબર બરાબર
એમાં વાંચીને તો બધું ગઈ હતી, પણ એક વાક્યના ને હોય ને હેતુલક્ષી, એ ખબર નહોતી કે કેવી રીતે ફેરવીને પૂછી નાખ્યા ને એટલે એમાં જ ખોટા થઈ ગયા.
બરાબર. અને એક વસ્તુના કારણે તમારે એક પોઈન્ટ ઓછો આવ્યો એમ ને?
હા,
એક અફસોસ કે ના સંતોષ છે?
એમ તો સંતોષ, પણ થોડુંક આમ થાય.
એમ? હા, હારું. આવું બધું બેનોન થાય. અમારા ભાઈને પચાસ ટકા આવે તો જલસા કરતા હોય, અહીં જ્યાં ઘરે પેડા બેડા વેચે, પ્રોગ્રામ બોગ્રામ ગોઠવું કઈ ઘરે બધાને કે આટલે ટકાવારી એવી છોકરીનો નંબર આવ્યો? હે
એમ તો બધા ઘરે જતા સગાવેલા તો.
એમ? આમ તમારું રિઝલ્ટ જોયું ત્યારે મમ્મી પપ્પાએ કઈ આમ સામું જોઈને શું કીધું?
કાંઈ નહીં, બહુ સરસ એમ.
એમ? આમ શું તમારી બનવાની શું ઈચ્છા?
બનવાની હવે તો ગવર્મેન્ટ જોબની તૈયારી કરવી છે.
ઓકે, કઈ જોબ?
એટલે જીપીએસસી ને એવી રીતે, યુપીએસસી.
જીપીએસસી યુપીએસસીની તૈયારીઓ કરવી છે એમને? સાથોસાથ કોલેજ સ્ટાર્ટ?
હા, કોલેજ સ્ટાર્ટ.
બરાબર. કોલેજ કઈ કરવી છે?
કોલેજ તો બીકોમ.
બરાબર. જીપીએસસી યુપીએસસી માટે આટલા કલાકો જે પ્રમાણે અત્યારે તૈયારી કર્યો છે એટલે તૈયારીમાં થઈ જશે?
નકર જાજી કરી નાખશું.
એમ? જીપીએસસી યુપીએસસીમાં તમારો ટાર્ગેટ શું? કઈ કેટેગરીમાં તમારે જવું છે અથવા તો કઈ જોબ લેવી છે?
આઈપીએસ, આઈએએસ.
એમ? ક્લાસ વન અધિકારી રેડી કહેવાય. લ્યો, આપ બનો એવી શુભકામના પણ. અને જતાં જતાં આપની જેમ અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ વિશે તમે કંઈ કહેવા માગતા હોય, એને કંઈ ટિપ્સ આપવા માગતા હોય, કેમ કે સારા ટકા આવ્યા હોય, ઊંચા ટકા આપ્યો ને એનું માને બહુ, એટલે તમે કંઈ કહો એમ.
કાંઈ નહીં, વધુ ટેન્શન નહીં લેવાનું અને ગમે એવી સિચ્યુએશન હોય ને ખાલી મનમાં એકવાર ધારી લેવાનું કે આ કરવું છે ને પછી બસ લાગી જવાનું રાતે.
એમને સંસ્થા તરફથી કેવો સપોર્ટ રહ્યો હતો?
બહુ સારું.
એમ? સાહેબો બધા બરાબર ભણાવતા?
બહુ.
યાદ રહી જતું?
હા, રહી જતું.
કમ્પ્લીટ ને? રેડી કહેવાય. લ્યો, thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.